વડોદરાના રાજમહેલ રોડ ખાતે આવેલ મરીમાતાના ખાંચામાં મોબાઈલની દુકાનમાં વેચાતા એસેસરીઝને લઈને ગાંધીનગર સીઆઈડીની ટીમ દ્વારા રેડ પાડવામાં આવી હતી. ગાંધીનગરથી આવેલી સીઆઈડીની ટીમ દ્વારા ચારથી વધુ દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી, જેમાં બ્રાન્ડેડ એસેસરીઝના નામે ડુપ્લિકેટ એસેસરીઝ વેચવાનો કારસો ચલાવતા વેપારીઓ ઉપર તરાપ મારવામાં આવશે તેમજ કોપીરાઇટ ભંગના ગુના હેઠળ તેમને ધકેલવામાં આવશે. હાલ ગાંધીનગરથી આવેલી સીઆઈડીની ટીમની રેડ ચાલુ છે. સત્તાવાર રીતે કેટલાક રૂપિયાનો મુદ્દામાલ ને કેટલો ડુપ્લિકેટ માલ છે તે જાહેર કરવામાં આવ્યો નથી. રેડ સફળતાપૂર્વક પૂર્ણ થયા બાદ સત્તાવાર રીતે જાહેર કરવામાં આવશે તેમજ ક્યાં અને કેટલા દુકાનોમાંથી કેટલા રૂપિયાનો તેમજ કેટલો ડુપ્લિકેટ મુદ્દો પકડાયો છે તેની સમગ્ર માહિતી રેડ સફળતાપૂર્વક પાર પડ્યા બાદ જ જણાવવામાં આવશે.
સીઆઈડી ક્રાઇમ ગાંધીનગરની ટીમ કે જે અ, વડોદરાની મણીમાતાના ખાંચાની અંદર આવેલી વિવિધ મોબાઈલની દુકાનોની અંદર અ, કોપીરાઇટનો ભંગ થતો હોય એવી કંપનીઓના અ, જે હિતો જોખમાતા હોય અને ડુપ્લિકેશન કરી અને માલનું વેચાણ થતું હોય એની અ, કંપનીના અધિકારી માણસોની સાથે આજે રેડનું આયોજન કરવામાં આવેલ છે અને તપાસ ચાલુમાં છે અને અ, મુદ્દામાલ અ, તપાસ, મતલબ રેડ પૂરી થવાના અંતે આપણે અ, નક્કી કરી શકીશું.
કયા કયા કંપનીના એસેસરીઝ?
બધી જ કંપનીઓનું ચાલુમાં છે.
કેટલી દુકાનોમાં સર્ચ ઓપરેશન?
અત્યારે હાલ ચાર દુકાનની અંદર સર્ચ ઓપરેશન ચાલુમાં છે.